હું કોણ કારી સુરસેલ, પણ આ શીખુ એ દાંત આવી, પણ આ શીખુ શું કામના, કેવા લુંખા હે. મને તો સોટની બહુ બીક લાગે. આ ડોહાએ તો આતા લાઈટ ચાલુ રાખી. કેમ મારે શીખુ ખાવા?
અરે આમ તો જો કેવા ડોરા કાતરે હે. એ આજ નથી ડોહો, એ ન તો તને ઈ નાખી જાય નીણ. એ હાલે હવે આજ તો તારે મારા હાથનું જ ખાવું પડશે. અરે અરે અરે, મારા હમું ડોરા કાતરે હેઠી માં છાનું મની હેઠી મોઢું કરીને ખાઈ લીજે, નકર મારી નાખી બાજુ હોય તો આવતી રે. હાલ ગંદકી કઈ જેવી તેવી નથી, સોતરા બોલાવી દઉં તારા તો. લે, માથા હલાવે. હજી કહું હું ખાવાનું હોય તો ખાઈ લે, ને હું મારી તો. અરે અરે અરે, કેવી હમા ડોરા કાતરે હે. એક તો આ શીકુડી અને એક તો આ ડોહાની ભેંસ. કોઈ દી હખેથી મને જીવવા ન દેતી. અહીંયા આટો મારતી આવું, વળી જો કોક શીકુ સરી ગયો ડોહો મારી ધૂળ કાઢ નાખશે.
Apple, લાલ apple, blue apple, yellow.
અલા સિન્ટુ, એ તારા પપ્પાને ભાયરા ત્યાં શ્યાંય જા?
મને ખબર હોય.
તરત મને ન ખબર હોય, રમવા દે. અહીંયા બજારમાં બેઠો તો, માર્ગમાં બેઠો છો તો તને ન ખબર હોય કે તારા પપ્પા શ્યાંય જા? એ મારે વાડીએ જવાનું મોડું થયું છે. એ છોકરા, અલા રમવું નથી. એ આઈ જાવ હોય તો કેને તારા પપ્પા શ્યાંય જા હે?
મારા પપ્પા તેલ લેવા.
અરે એવું બોલાય, એવું બોલાય?
અરે પણ શું છોકરાને માર માર કરે તું?
એ પણ કેવું બોલે હે. મેં પૂછ્યું તારા પપ્પા શ્યાંય જા, તો કે મારા પપ્પા જા તેલ લેવા.
તે તેલ લેવા ગયા હોય તેલ લેવાનું જ ન કે? તેલ લેવા ગયો તાર ડો દુકાને એવું મારતી બે મૂકી હોય ને જોમડે.
એ બટા પણ તાર કહેવાય ને મારા પપ્પા દુકાને તેલ લેવા જા એમ.
એ સોડે બટા, એ પણ તું આયા આય આયા.
એ બાપા, તમે શું રાયડું પાડો છો? એ શું તમારે ખાવું છે એ બનાવી દઉં.
એ ટીકુ ટીકુ,
એ તીખું એટલું તો રોજ બનાવીને દઉં તોય તમારે તીખું જ ખાવું છે.
એ ટીકુ ટીકુ નહીં,
એ પણ એમ કયો ને બાપા, મારે શીકું ખાવું છે ઈમ, પણ શીકું ક્યાં હું લેવા જાઉં?
એ ગંગડીની વાડીએ.
અરે અરે, એ બાપા, એ ગંગડી શીકું ન લેવા દેતી. હું બે ત્રણ વાર તો જેવી ઈ કેવી કૂતરી મુઈ છે.
પણ તો હવે પણ એને કાંઈક કરીને તું મારા હારું ટીકુ લાય.
અરે એ બાપા, તો હું હે ને હું રેખી દે એમ કરી, એ તમાર હાથથી ને અમે શીકું સોરી આવી.
જાઓ.
એ હારું હાલો. એ હમણે બાપા હું શીકું લઈને જ આવું, રેખલીને બે હો.
એ હો.
એ આ ગંગડી ડોશીના એવા શીકુ બેઠા છે, મરું ને તો ગંગડી ડોશીના શીકુ ખાઈને મારો જીવ જશે.
ડોશી જ માથે રહીને શીકું નથી સોરાવતી ને. આ બે દી અમથાના કકરાણામાં વહીવટમાં રહ્યો ત્યાં તો શીકુડીની પાર કાઢી નાખી. આમ તો જવો ડાયરું હોતન ભાંગી નાખી. આ ડોશી આવે એટલી વાર છે, આ તો ડોશીની ખેર રહેવા દેવી નથી. આ મારી શીકુડી હતી નથી કરી નાખી. આ નિપજમાં આટલી ખોટ કેમ મારે સહન કરવી? કોક આવતું લાગે, વખતી ભાભી લાગે, સંતય જ જાવ, ખબર પડે શીકુ લઈ જાય છે કેમ.
હા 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 હા, કોઈ છે તો નહીં. મેં કીધા મારા જેના શીકું કોઈ સોરી ન જાય.
અલી તું
એટલે મારા રોયા મોહણિયા મને બીવરાઈ દીધી અને તું પાદરો આય શીકુડી આયો, એ ઘરે હોત નો આયો.
એ મારો જીવ જ શીકુમાં છે. એ 10 10 કેરેટ થતા હતા, એના બદલે 2 કેરેટે આયા. હવે તો મારી બાપ દાદાની આ કમાણી દેતી શીકુડીનું ને નખો જ કાઢી નાખ્યું.
એટલે તારે કહેવાનું થાય છે હું? હે
કહેવાનું ઈ જ થાય છે કે આ તું કેરેટ ભરીને તારી માને નથી દી આવતી ને.
મારા રોયા મોહણિયા, મારા ભાઈને ઘરે નાખ્યાનોય માગ નથી. એ મારી માની શું લઈ જાય છે? એ તારા કરતા તો ઝાઝા રૂપિયા વાળા હું અહીંયા હતી તો હખેથી જીવતી હતી હું.
જીવતી તી કેસે હખેથી. ઓલી મારી હાળીને કેરેટ ભરીને દઈ દે, ઓલી મારી પાટલા હાવનો તો ડામશો ઉડી ગયો. નક તો શીકુની સીઝન આવી નથી, કાંઈ આમ શીખુંદી નથી.
એ એના બોન નું ઘર હે તો આવે હોત.
બોનનું ઘર હોય તો કાંઈ બોનને ધમેણા નથી દીધી હોય, મારે કાંઈ જરૂર નથી ની.
લે કે ડમોશો ઉડી ગયો. હે મારી બોન તો હારી હતી, મને આવડા આવડા બજરના પડા દેતી હતી, તમે કોઈ દી કાંઈ લઈ દીધું?
હવે લઈ દેવા વાળી એ અહીંયાથી ચેકુના ક્રેટ લઈ જતી હતી અને બજારમાં વેચતી હતી ને એના પૈસાનું તને ધરાવતી હતી. તું મને બોલાયમાં.
મને ગડી મારી, મને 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 ગડી મારી, આ તો મારી નાખો.
ઓય બાપા રે, ઓય મળી રે, ઓય મારે. હમીરે હમીરે.
એ નાનજી દાદા, એ શું બાજો હો બે માણા?
એ બાજી નહીં તો શું કરી? આ એ દિન શીકુ ઓછા થતા જાય છે. મારે તો હવે કોને આયા પગી રાખો? આ ભમરાળિયા મને બૂંદ બેરી.
મને ભમરારી કહેવાની. હા,
એ નાનજી દાદા, એ હું તમને એક વાત કરું, એ મારે ભાઈને શીકુ ખાવાનો હોરો કર્યો હે કે નાનજી દાદાની શીકુડીના મિસ્તા મિસ્તા ગીર્યા ગીર્યા શીકુ હે, એ કે થોડાક લેતા આવો ને. મેં કીધું હું એક ખીસું ભરી લઉં.
હવે દાદા રેઠિયરના પેટના આયા હાલ કઉ છું.
એ શીકુડીમાં કાંઈ તારા બાપો કે તારી વહુનો બાપો નથી પાણી વાળી ગયો. આમાં મેં અને મારા બાપ દાદાએ મહેનત કરી છે.
એ નાનજી દાદા, એવું લાગે ને તો થોડાક અત્યારે શીખું દો, હું એક દી ધ્યાન રાખવા આવીશ.
એટલે સાનો માનો વિયોદા કહું છું.
ધ્યાન રાખવા તું શું આવીશ? કાલ તારી ભેંસનો પોદળો મેં લીધો ને તોય તારી વહુ સુમિત્રા મને એમ કીધું કે દાદા ભારજો પોદળો લીધો. આ મારે પોદળું મેં કેટલું ખાતર નાખી નાખીને કર્યું સમજો.
પણ એકાદ શીખું જ લેવા દો.
એ એકેય નહીં, તને રાતે બદામ નહીં પણ આમાંથી એક શીકુડીએ ન દઉં.
હા તો તમે જોઈ લો, હવે તમારા શીખું હું ખાઈશ જ રહીશ.
ખાચે જ રહીશ. જો વાડીમાં કર્યો ને તો ટાંગા તારા બે નો ખાકીને નાખીશ. સમજાવી દે તું આ તારાને.
હા તમ
યા વિયોદા ને કરે, હવે પાથરા પાડી દઈશ હો, હું તો બાંધીશ આયે.
એ ડોશી મારા દુકાનેથી બધા લઈ જતી, એના પૈસા મને દઈ દીજો.
ઓહો હો, બજાર લઈ દે એમાં કાંઈ તારી દુકાનમાં મેં વકરો કરિયાણું નથી લઈ લીધું.
એ ડોહા, એ હવે આમાં પાણી વારવાનું હોય તો વારો ને.
ઓલો magno પૈસાનું કહેતો તો કેટલાની બજાર તું લઈ આવી છો? હાલી તો હું દઈ આવીશ. આમ જો જાઉં છું થોડુંક સિરાઈ આવું, હરખી ધ્યાન રાખજે, હુઈ નો જતી. ઓલા પીલ પીલિયા ખોતરી નો જવા દો શીકુ મારા.
એ હા હા, એ તમે જાઓ અને મગ્ન ની હું પૈસા દઈ દઈશ, તમે ન જાતા હો, જાઓ જાઓ.
હા હા, દુકાને જવાનો તો ભારે ખબખબાટ. જ્યાં તેલ લેવા જાવ હોય તો લાવો કમડળી હું લઈ આવું.
એ સાના મના જાવ ને, જાતા હોય તો નક હું જાઉં છું હવે.
એ તારે નથી જવું, પૂછો સૌ તું તો ગળછીને મૂછો.
અરે બાપા રે, એ લાગે છે, લાગે છે. સારું કર્યા ડોહો પૈસા દેવા નો ગયો. 500 રૂપિયા આખા બાકી હતા. હવે હું દી આવીશ. લાઈ ડોહો ગયો ને ત્યાં ઝોલું ખાઈ લઉં. આખી રાત આની ધ્યાન રાખી રાખીને ઉજાગરો એટલો થઈ ગયો. એને તો મારા રોયા શું જાનમાં ડિસ્કો કરવા જવું છે. હા હા, હુઈ જાઉં હરખા સાઈ. આય બાપા રે.
એ બટા રીહા માને હવે. એ છોકરા
અલી રેખલી, એ હાલ ને મારા રે, એ મારા બાપાને જીવ જાવું જાવું છે અને કે છે કે મારે ચીકુ ખાવા છે.
તે પણ ઈમાં શું થાનમાંથી મગાઈ લે, વાંકાનેર મગાવી, ઈમાં એકલા લઈને બી આવી.
એ પણ ઈમ થાનના ને વાંકાનેરના ન ખાવા, એને ગંગડી ડોશીને વાડીના ચીકુ ખાવા છે.
તે તો વાડીએ લઈ આવી દે કે નહીં?
એ પણ તું હાલ ને મારા હારે.
એ તું જાને, મારે કામ છે, શાક વઘારવાનું છે. આઈના પપ્પાને તેલ લેવા મોકલ્યા, અત્યારે આયા લઈ.
અરે અરે, એ સગન ભાઈ કયો ને આ મારા હારે આવે.
પણ એ ઓલા નાનજી ડોહોની કેટલા ટૂંકા જીવના હે, એ તમારા બાપ શીખું દે એલી બેરી.
એ મારા છોકરા હાટુ હું ત્રણ દાડ માગવા જાય તો મને એક શીકું નથી દીધું, કૂતરા જેવું છે ઈ.
એ પણ હાલ ને આપણે ચોરી કરીને મૂલ લીશું ખરા.
એ મુય સોરવાની વાત કરીમાં ઓલી ગંગડી ડોશી એટલી ભૂંડી હે ને ટાંટિયો ભાંગી નાખશે.
એ પણ આપણે એના કરતા ભૂંડ્યું છે, ઈ શ્યાય મારી છે ને તો આપણે સોરીને વી આવશું. એ મારા બાપાનો જીવ ત્યાં લગ નહીં જાય.
એ વાત હાચી, તાર બાપા કે દુના માંદા હે અને કાંઈ ને ગંગડીને શીકુમાં જીવ કાઢ્યો એને.
એ કાયમ અહીંયા નીકળતા ને ચીકુ ભારતા હોય એટલે એમાં જીવ રહી ગયેલો મારા બાપાનો.
હાચી વાત છે. એ આખું ગામ શીકુ વખાણે હે કે હાકર જેવા શીકુ ગળ્યા હે, એટલે આ ડોહાને ખાવાનું મન થયું હશે. એ બેરા, એ તમે શાક વઘારવા દ્યો અને એને થોડાક શીકુ સોરી આવી.
કાંઈ શીકું સોરવા જવા નથી. ઈ તાર બાપલો નાનજી ડોહો એટલો શીકણો હે ને, શીકું સોરસો તો વાહે હુરો પૂરો બેન વાહે મૂકે એવું છે, ખબર છે તમને?
એ જે થાવું હોય થાય, અમારે શીકુ સોરવા જ છે આજ.
એ નથી સોરવા, એટલે આ એક આ માને નહીં કોઈ દી.
એ તમારું માન્યું હોય ને તો મારા આ દી ન હોય. આમ જો અહીંયા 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 શાય ગારે નથી, આવડા આવડા તો ઘોર છે ઉંદરડા કરે એવા. તમારું માન્યું હોત ને તો અહીંયા તર અત્યારે લાદી સોટી હોત. એ હાલ કિરુડી હાલ.
લે લે કે હાલ કરો સોર્યું, કરો સોર્યું, લાદી હોતી સોરી ના સોટા દો. એ હવે જાસ કે વાંધો નહીં, બે ત્રણ શીકું મારા હાટો લેતી આવજે.
મારી માં કૂતરી કોઈ દિન કોઈને સિક્કું નથી અડવા દેતી, પણ આજ તો તારા ધરવના સિક્કું હું તોડી લઉં. હાય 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 હાય, આ સિક્કુની બાઈસ જ આટલી મીઠી છે તો આ સિક્કુ કેટલા મીઠા હશે. મારી માં હું
એ રેખલી, આ ગંગડી તો કૂતરા એવા રાખે છે, મેં કાંઈ દિન જો કરડ્યો ને અને
બોલમાં બોલમાં બોલમાં, કૂતરી હુઈ જઈ, કૂતરી હુઈ જઈ. આ ઓલી ગંગડી જેવી ને જેવી કૂતરી ભૂંડી છે. એ દેખાવ કરમાં એ આખી સાની માની કૂતરી ફાય થઈને વ્યુ જઈ. આમ થઈ મારી માં હુઈ જઈ છે. તું જાગી બેજા. હું તો કૂતરી રે હો, કુત કુત માલો ગલો, કુતુ કુતુ માલો ગલુ ગલુ, માલું ડાયું ગલુ ગલુ, માલું કૂતલું.
રેખલી, તને તો હારું કૂતરા નહીં ભોલાવતા આવડે છે.
અરે કિરુડી, આયા કણે તારી બાપા આ કૂતરી આયા કણે સૂતી હે, કેમ શીકુ લીશું?
આ કૂતરાને ડેબાઈની હે, એ ખડખડ કર્યા વગરની શીકુ સોરી હોય જાય. એ નકર આનો શીકુમાં જીવ બર્યો હે, શીકુડી મૂકીને જાય જાતી જ નથી.
આ કેવા લુમખા હે આ મારી માં શીકુ, આ શીકુ દાના એવા મીઠા હો.
આમ તો જો કેવા લુકા.
આ હા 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 હા, કેટલા બાસ વાળા શીકુ હે.
એ રેખલી, એટલે જ મારા બાપાનો જીવ આમાં રેલો છે. આ ગંગડીના શીકુ જેવા હે.
એ કિરોડી, આ તો કાસા હે, આમ જો હેઠે પાકા પાકા કેવા પડ્યા હે.
એ આ ઈદ ગીર્યા હોય એ હાલ આપણે ઈદ લઈ લઈ.
આ ભેંસ જેવી છે, હલતી નથી, હલતી ન જાણે મરેલી પડી હોય એમ પડી છે. ખાયે ખા શીકુ લઈ લે નાખી આમ નીકળી જાય.
આયરી મોજ કરી.
આટલા તાર બાપા ખાશે ને તો આમ થાય તારે રીશે. હાલ. એ કિરોડી ભાગ, એ આપણને કોઈ ન ભાગ્યો થોડી થાય. એ સાડિયા, આ શીકુ મારે ખાવાનું. કોણ શીકુ માગે હે?
શીકુ તો હું નહીં આપું. શીકુ તો મારા બાપા હાટું લીધા હે. એ મારા બાપુ નહોતા, શીકુમાં જીવ છે, એ હું આપીશ જ નહીં.
આ શીકુ નહીં આપો ને તો હું તમને ખાઈ જઈશ. શીકુ લાવો, લાવો, લાવો. કિરોડી, એ ભાઈ કાય કા નકર આ સુડેલ શીકુ લઈ જશે તાર બાપાના અને આપણને મારી નાખશે. ભાગ. ભાગી ભાગીને કેટલી જશો? તમે શીકુ સોરી શકો છો, હું નથી સોરી શકતી ને. હું તમને નહીં છોડું, શીકુ તો હું ખાઈશ.
અરર, આમ તો જો આ કેટલા શીકુ ખેર્યા છે. આમ તો જો આ કોણ પણ આવ્યું અને આ ડોશી આ મરીને છે ને મારી લઈને છે ને શીકુ. એ ડોશી, એ ડોશી, એ મારી ડોશી.
ભૂત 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 મારો રોયો ભૂત હું. હાય બાબા, ઓયમાં મારી નાખ્યા તમને મને.
મારવાની દીકરી આટલી બધી હુઈ જઈશો, આ શીકુની દશા દઈ નાખી. આ કેટલા શીકુ હતા, એક શીકી નથી રમાઈ દીધી.
એ તો વાના ખરી ગયા છે, કોઈ માણા એકલું મારે.
વાના ફરી જાય. તને આયા હું હુવા મૂકીને જોતો, આ શીકુડીની ધ્યાન રાખવાની હતી.
એ પણ આખી રાત રાત જાગીને પછી હુએ નહીં તો હું કરે? એ આખું ફૂટી મારી તો.
આખું ખૂટ્યા પેલા તો ધાન ખૂટી છે. તારી બળતરામાં હવે ડબ્બામાં લોટય નથી રહ્યો. આ શીકુડી મારા બાપ દાદાની કમાણી હતી અને જેદુની તનું સોને તેદુનું નુકસાન જ થાય, નુકસાન જ થાય, નુકસાન જ થાય છે.
અરે અરે, એમ કરીને તમે મને હું ભમરારી કહેવા માંગો છો?
ભમરાળી છો એક દાન નહીં હાથ દાન. તને આયા હું ફુવા નથી દઈને ગયો, કીધું ધ્યાન રાખજે, ધ્યાન રાખજે કીધું. ઓછો દેખાડો કરતો છું, ઓછો દેખાડો કર, પાડોશી સાંભળશે.
મને લાગ્યું.
તે લાગે જ ને. કીધું તો કાયા તું આમ કાગ નજરે આમ બાજ નજરે બેવજે, કોઈ સકલું ન ફરકવું જોઈએ. એ આ ગામનું બયું નકરી આ શીકુ ઉપર જ નજર રાખી રહ્યું છે કે કેમાં નાનજી ડોહાના શીકુ જાય.
હવે મારે એને મઈ ગયા બધા ચીકુ લઈ જાય તો માથે ચડી દઉં, ઉતરવું જ નથી હવે.
કહું છું હેઠી ઉતાર. એ ડાયરું ભાંગીને પડીશ તું ગેસની, મારા 5 કેરેટ શીકુ બીજા ખેરીશ.
મારી નાખું આજ તો, ઉતરું નહીં હવે. તને મારા કરતા દાદા વાળા તો શીખવું એ આવી તેદુ નો મારે, મારી મારીને હાડકા કોકરા થઈ ગયા મારા.
એ મારી હોત ને તો તારો ડામ શકે નો ઉડી ગયો હોત. તને કેટલી હું હાસવું છું, પણ તું મારા શીકુ જરાય હાસવેસ? એ તું રે, આ હું લોટકો છું ને તને અંબાતો નથી. હમણે ખુરશી માંડી અને તને પાથરા પાડી દઉં, અહીંયા ને અહીંયા મરજે.
મારા રોયા ખૂંચી લઈને આય, ટંગલીને ટોસા થાય ને ઓલા જામુડામાં ચડી જવું. લાય ખૂંચી નિહાળી લઈને તોય નો પૂગી એટલે ધરવાઈ જાઉં.